નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. હવે મિત્રો, આજે આપણે વાત કરવાની છે જે ખેડૂતોના ઘણા બધા એવા મુદ્દા હતા કે જેની ચર્ચા આપણે ઘણા દિવસથી કરતા આવીએ છીએ અને અમુક પ્રશ્નોનું સોલ્યુશન થઈ ગયું છે અને અમુક પ્રશ્નોનું કોઈ નિરાકરણ નથી આવ્યું. તો નિરાકરણ કેવી રીતે લાવવું જોઈએ? ફક્ત આપણે વિડીયો મૂકી અને વાતો કરી રાખશું તો એનાથી નિરાકરણ નહીં આવે, પણ એના માટે આપણે જે કોઈ યોગ્ય કાર્યવાહી થતી હોય તે કરવી જોઈએ. તો ખાસ કરીને હું આપને જણાવી દેવા માગું છું કે યુવા કિસાન સમિતિ કરીને એક સંગઠન છે જે ખેડૂતો માટે લડે છે અને એના અધ્યક્ષ છે નારણભાઈ. હવે એ પોતે પણ એક ખેડૂત છે અને એ કિસાનોના ઘણા બધા મુદ્દા ઉપર લડે છે. તો હાલના મુદ્દામાં ખાસ કરીને ખેડૂતોના દેવા માફી અને ઘણા બધા વિસ્તારની અંદર આપણે પાક વીમો પાસ થયો છે, પણ એની અંદર મોટા ભાગના ગામડા રહી ગયા છે અને એવા ગામડા રહી ગયા છે કે જેને ખાસ પાક વીમો મળે એવી જરૂરિયાત હતી, એવા ઘણા બધા ગામડાને પાક વીમો નથી મળ્યો. તો એ માટે એક જે નારાયણભાઈ છે, જે આપણે યુવા કિસાન સંગઠનના જે અધ્યક્ષ છે, તે આવતી 5 તારીખથી ભૂખ હડતાલ ઉપર બેસે છે. એટલા માટે અમારે ટેલિફોન પર પણ વાત થઈ અને ગઈકાલે અમે જુનાગઢની અંદર અમારી રૂબરૂ મિટિંગ થઈ. તેની અંદર નારાયણભાઈએ જણાવ્યા મુજબ કે જે આપણા ડિમાન્ડ છે, ખાસ કરીને એના બે મુદ્દા હતા અને એક વીજળીનો મુદ્દો હતો ત્રીજો. તો એની મને વાત કરી કે પરેશભાઈ, આ વીજળીનો એક મુદ્દો છે અને દેવા માફીનો મુદ્દો છે અને પાક વીમો જે ખેડૂતોને નથી મળ્યો તેને પણ ખરેખર પાક વીમો આપવામાં આવે એવી મારી ડિમાન્ડ છે. એટલા માટે મેં પરમિશન લીધી છે અને હું 5 તારીખથી જુનાગઢની અંદર અચોક્કસ મુદતની એક ભૂખ હડતાલ ઉપર બેસું છું. એટલે મારી પાસે જે વાત આવી અને એની મારો જે કાંઈ સપોર્ટ માગ્યો તો હું આપને જણાવી દેવા માગું છું કે આપણે પણ એને સમર્થન કર્યું છે. એક સારી વાત છે કે ખેડૂત માટે કોઈ આવું કરતું હોય તેને હંમેશા મારું સમર્થન જ હોય છે અને જરૂરી માહિતી હોય એ પણ હું આપું છું. જ્યારે અમારી મિટિંગ થઈ અને ચર્ચા થઈ ત્યારે મેં એને વધુમાં જણાવ્યું હતું કે જે આપણે અમુક ડીઝલનો એક મામલો હતો, જે મારી પણ ઘણા ટાઈમથી ડિમાન્ડ હતી કે જે માછીમારોને જે સાગરપુત્રો કહેવામાં આવે છે અને માછીમારોને જે માછીમારી કરવા માટે બોટની અંદર ડીઝલ એક એક્સ્ટ્રા સબસિડીમાં આપવામાં આવે છે. તો મેં નારાયણભાઈને વાત કરી તે મુજબ કે ખેડૂતને પણ પોતાનું ટ્રેક્ટર અથવા તો કોઈ બીજી જરૂરિયાત ખેતીમાં પડે તેમાં જે ડીઝલની જરૂર પડતી હોય એ ડીઝલ પણ ખેડૂતને એક એક્સ્ટ્રા સબસિડીમાં માછીમારોની જેમ આપવામાં આવે એવી પણ એક મુદ્દો એને જોઈન્ટ કરાવ્યો છે. ત્યારબાદ બીજો મુદ્દો એક દૂધનો હતો અને એક મુદ્દો હતો ખાસ કરીને મેં ગયા વર્ષે આખું ચોમાસું હું આપની સામે એક વાત કરતો રહ્યો છું કે જે ખેડૂતોનું પાક ઉત્પાદન જે આવે છે અને એ પાક જે વેચાણ છે પાક્કા બિલથી વેચાણ થાય તેવી વ્યવસ્થા ગવર્મેન્ટે કરાવી અને એની અંદર પણ ખાસ કરીને કડ અને બીજા કોઈને કોઈ નામે કે જે ડેમેજ છે કે મુંડો છે આવે પોઈન્ટને કારણે આપણું ઉત્પાદન જે કરેલું હોય છે એને એક પ્રકારે આપણે જોવા જઈએ તો ભાવની અંદર પણ વેપારી કાપી નાખતા હોય છે અને એક પ્રકારે જોવા જઈએ તો આપણે વેપારી છે એ આપણું જે યોગ્ય કિંમત કરતાં પણ ઓછી કિંમત આપીને આપણો પાક પડાવી લેતા હોય છે, આપણું ઉત્પાદન પડાવી લેતા હોય છે. આવા મુદ્દા પણ ટાંક્યા છે અને આવા બધા મુદ્દા સાથે એને એક મોટું લાંબુ લિસ્ટ બની ગયું છે આપણું, અને એ આખું લિસ્ટની માગણી લઈ અને 5 તારીખથી 5 માર્ચ 2019થી નારણભાઈ છે એ જુનાગઢની અંદર જે ઝાંસીનું પૂતળું છે સરદારબાગની બાજુમાં, ત્યાં એક અચોક્કસ મુદતની ભૂખ હડતાલ ઉપર બેસે છે. તો આપ સૌ મિત્રોને હું જાણ કરું છું કે આપણા કોઈ એવા મુદ્દા હોય કે આપને કોઈ એવી સમસ્યા હોય તો એ સમસ્યાનું પણ નિરાકરણ માટે અમારા કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો, તો અમે ટ્રાય કરશું કે અમે આપનો મુદ્દો છે એ નારાયણભાઈ સુધી પહોંચાડીએ અને નારાયણભાઈ આપણા વતી એક સરકાર પાસે એક ડિમાન્ડ મૂકે. અને ખાસ કરી અને એક એવો પણ મુદ્દો ધ્યાનમાં છે કે ઘણા બધા ખેડૂતો આત્મહત્યા કરે છે અને આત્મહત્યા કરવા પાછળનું કારણ એ હોય છે કે બેંકોના દેવા છે ખેડૂતો માથે, અને બેંકો જે દેવા છે એમાં વારંવાર અમુક ખેડૂતને નોટિસ આવતી હોય છે અને નોટિસના પ્રેશરમાં કે પોતે પૈસા ભરવામાં સક્ષમ નથી હોતા, ખેડૂત ઉત્પાદન ફેલ ગયું હોય, પાક વીમો મળ્યો ન હોય, અને એવા સંજોગોની અંદર બેંક જ્યારે એના લોન ભરવા માટે પ્રેશર કરે ત્યારે કોઈ પણ રસ્તો રહેતો નથી, એટલે ઘણા બધા ખેડૂતો એવા પ્રેશરમાં આવીને આત્મહત્યા કરતા હોય છે. તો એવા સંજોગોની અંદર ગવર્મેન્ટનું ધ્યાન દોરવા માંગે છે નારાયણભાઈ કે આવા સંજોગોની અંદર આવા ખેડૂતને કોઈ પણ જાતનું પ્રેશર ન કરવું અને એની લોનમાં વિલંબ થાય તો તેના માટે તમારે કોઈ પણ યોગ્ય રસ્તો કાઢવો. અને વિશેષ કોઈ આપના મુદ્દા હોય તો ગમે ત્યારે અમારા કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો, જેથી આપના મુદ્દાનો, આપની સમસ્યાનો અમને ખ્યાલ આવે. બસ રજા આપશો, ધન્યવાદ.